હમણાં કેટલાય દીથી તમને ફરવા નથી લઈ ગઈ, હાલો આજ જામનગર લઈ જાઉં. જામનગરના માણસો છે ને જાંબુડા જેવા હોય, થોડાક ખાટા થોડાક મીઠા અને થોડાક છે ને ગોળ મટોળે હોય. જાંબુડા કેવા ગોળ મટોળ હોય એવા. એટલે સમજી જાજો, હું કોઈને કહેતી નથી, હું ગોળ મટોળ જ છું. અને પૈસાવાળા તો એટલા હોય ને કે છ છ મહિના સુધી તો લગ્નનું ફંક્શન હલાવે. બોલો, જામનગરમાં કચોરી, ઘૂઘરા, મેસૂબ બધું બહુ વખણાય. આમ તો ગુજરાતમાં ગમે ત્યાં જાઓ ખાવાનું વખણાય જ તે, કેમ કે અમે બધા છે ને ફૂડી છીએ. ખાઉધરા નો કહેવાય, ફૂડી કહેવાય. આપણે આપણી આપણી જાતને થોડું ખાઉધરા કહેવાય, આપણે બધા ફૂડી છીએ, હેલ્ધી છીએ આપણે બધા. જામનગર વાળા છે ને એમની ભાષા એકદમ ચોખ્ખી હોય, એવું ચીપી ચીપીને બોલે ને. જામનગર વાળામાં હે ને બિઝનેસ માઇન્ડ બહુ હોય. જામનગરની બાંધણી એ વખણાય, જેમ અમાર વઢવાણની વખણાય ને એમ જામનગરની એ વખણાય. બાકી મેઇન બિઝનેસમેન તો તમે જાણો જ છો, રિલાયન્સ, મુકા કાકા. હા, વચ્ચે થોડાક દી પહેલા નેટ બંધ થઈ ગયું હતું, પણ એવું થાય ક્યારેક, બડે બડે દેશો में છોટી છોટી બાતે હોતી હે. આટલા બધા માણસ ઝીકમ ઝીક નેટ વાપરતા હોય તો પછી સર્વર તો ડાઉન થાય જ નહીં. એમાં મુકા કાકાનો વાંક નથી, તમારા બધાનો વાંક છે. બંધ કરો ફોન વાપરવાનો. પેલા ત્રણ જીબી નેટ આખા મહિનાનું આપણે કરાવતા હતા, એમાં આખો મહિનો તમારે હાલતું હતું. હવે રોજનું એક જીબી વાપરો, એક તો ટેવ જ પેલા ખોટી પાડી, હવે ટેવ ખોટી પાડી ને હવે તકલીફ ઈ કે હવે નેટ વગર આપણે રહી ન શકતા. અને પાંચસો માંથી હવે હવે આઠસો આવી ગયા, હવે ક્યાં આવશું ખબર નથી. પણ દિલના બહુ સારા હોય હો, દયાળુ બહુ હોય. એ લોકોએ કેવું સરસ વનતારા ફોરેસ્ટ ખોલ્યું છે કે એમાં કેટલા બધા પ્રાણીઓને એ લોકો સાચવે છે અને ઘર જેવું ખવડાવે છે. ઘરે ન ખાતા હોય ને એટલું ચોખ્ખું અને શુદ્ધ વસ્તુ ખવડાવે છે. હાલો હવે તમે સ્ક્રોલ કરો ફટાફટ, નકર તમારું નેટ પૂરું થઈ જશે. લાઈક કરીને સ્ક્રોલ કરજો અને બીજે ક્યાં ફરવા જવું છે એ કહેતા જજો પાછા. આપણને બધાને જૂની વસ્તુ બહુ પ્રિય હોય નહીં? મારા દાદીનો એમના જમાનાના આણાનો ટેબલ ફેન પડ્યો છે. ઈ છે ને આમ નમસ્તે કરીને આમ માથું નીચું કરીને આપણે બેઠા હોય ને એવી રીતના જ ટેબલ ફેન પડ્યો હોય. ત્યાંથી નીકળો ને તોય તમને એને પગે લાગવાનું મન થઈ જાય, કેમ કે પહેલાના જમાનાનો છે, એને તમને બુઝુર્ગ જેટલું માન દેવાનું મન થાય. અત્યારની નવી વહુ આણામાં પંખો લઈને આવે ને તમે બે ઉપર ફેરવો ને તો ચાર ઉપર ફરતો હોય ને એવું લાગે. અને દાદીનો પંખો છે ને એને તમે ચાલુ કરો ને તો ચાલુ થાય ઈ જ મેઇન મોટી વાત છે. અને જો ચાલુ થાય પછી જો આમ કરીને આમ ફરે ને પછી ઓલી બાજુ ન ફરીએ કે પછી એને આમ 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 જ થાય, આમ આમ આમ. એને આપણે છે ને આમ અડાડવું પડે પછી આમ ફરે પાછું. એ જમાનામાં એક લેન્ડલાઈન ફોન આવતો, ઈ ફોનને એટલી ઇજ્જત મળે ને કે વાત જ જવા દો. આખા ઘરમાં બધું કામ કરવા કામવાળી રાખ્યું હોય પણ લેન્ડલાઈન ઉપર ગાભો છે ને ઈ મકાન માલિક જ મારે. અને લેન્ડલાઈન નું ડબલું રહ્યું ને ઈ ટેબલ ઉપર મૂક્યું હોય અને ઈ ટેબલ ઉપર એક મોટી ઉંમરના બા જે ગુજરી ગયા હોય ને એમનો ફોટો આમ હોય અને ફોટાની એક્ઝેક્ટ નીચે લેન્ડલાઈન નું ડબલું મૂક્યું હોય ને ઈ બા છે ને લેન્ડલાઈન ના ડબલાને આમ ઘૂરતા હોય અને એમ કહેતા હોય કે તું આ લેન્ડલાઈન ને લુઅસ ને એની સેવા કરસ એટલે તે મારી કરી હોત ને તો ફ્રેમમાં ન હોત. દુનિયામાં અમુક માણસો છે ને હાવ ખોટા પ્રશ્ન કરવાની ટેવ હોય. પ્લેનમાં ચડી ગયા હોય, પ્લેનમાં બેહી ગયા હોય અને પછી પાણી આવીને પૂછે દિલ્હી જાઓ હો? તે પ્લેન દિલ્હી જ જાય છે, દિલ્હી જ જતા હોય ને પછી આપણો મગજ છે ને પછી આપણે એમ કેવું પડે ના ના વચ્ચે જયપુર આવશે ને એટલે કૂદી જઈશ. પછી ઘરની બહાર તાળું મારતા હોય ઝાડીને અને થેલા બહાર પડ્યા હોય તો પાડોશી આવીને એમ પૂછે લે બહાર જાવ છો? તે ના ના સામાન વેચવા કાઢ્યો, બહાર હું કામ જવી અમે? પછી કોઈ પતિ એની પત્નીને લઈને બજારમાં હાલવા નીકળ્યો હોય ને તો એનો છે ને રખડેલો ભાઈબંધ આવે, ભાભીને લઈને નીકળો કા? ના ના ફોરેનની એક્ટર આવી મારી યાદ ફરવા. કોક બીમાર હોય, દવાખાને દાખલ કર્યો, એના બોટલ ચડતી હોય ને એની ખબર કાઢવા કોક આવે ને એમ પૂછે લે બીમાર પડી ગયા? પછી ઓલાનો મગજ એવો જાય ને ઈ પછી કેવો જવાબ દે ખબર હે? ના ના મોઢેથી ખાઈને થાકી ગયો ને એટલે એમ થયું દવાખાને જઈને ગ્લુકોઝ ચડાવી દઉં થોડો. સરસ મજાનો ડોગી લઈને આમ બહાર ફરવા નીકળ્યા હોય ને એટલે સામે કોક આવતું હોય ને એમ પૂછે લે કૂતરું લઈને ફરવા નીકળ્યા? પછી ઓલાનો મગજ છે ને એટલે એમ કે ના ના આ ઘોડો છે, આની હાઈટ નાની રહી ગઈ છે. હાલો તમને બધાને લઈ જાઉં બોટાદ, પછી અહીંથી સાળંગપુર જશે. બોટાદના માણસો છે ને બોલકા બહુ હોય અને હસ હસ જ કરે નકરું, લાગણી વાળા બહુ હોય. અને બોટાદ તો નાના ગામમાંથી ક્યારેક જિલ્લો બની ગયો ઈ ખબર જ ન પડી. બોટાદમાં મોતીના તોરણ, કટલેરી, બગસરાની બધું બહુ વખણાય. બોટાદની આજુબાજુ છે ને નાના નાના ગામડાના મસ્ત મસ્તના નામ છે, જો હું તમને આમાંથી વાંચીને કહું.
જો ભાડલા, બોડી, ચકામપર, ઢાકણિયા, ઢીંકાવાડી, કરિયાણી, કારિયાણી હશે, પછી ઝરિયા, તેજપુર, રાનપુર. એમાં નાના છોકરા હોય ને ઈ આનપુર બોલે. પછી સાલૈયા, રોહિશાળા, રતનપર. રતનપર અમારા સોનનગરમાં છે. આવા એક ના એક ગામ હે ને કેટલી જગ્યાએ હોય.
બોટાદથી થોડેક જ આગળ જાઓ ને એટલે સાળંગપુર આવે અને આ વચ્ચે ફાટક આવે. હાલો તમને બધાને સાળંગપુરે લઈ જાઉં હારે હારે. ઉભા રહો, ફાટક બંધ છે બે મિનિટ. આ ઘડીએ ઘડીએ માલગાડી આવે ને ફાટક બંધ થઈ જાય, આમાં પછી છે ને મંદિર બંધ થઈ જાય. જો સાળંગપુરમાં કષ્ટભંજન હનુમાનજી દાદાનું મંદિર છે, એ તમને બધી ખરાબ નજર અને બધી ખરાબ બલાઓથી બચાવે. જે આજુબાજુ તમને નડતા હોય ને એ તમારે હનુમાન દાદાને સોંપી દેવાના.
અહીંયા એક ફેમસ પેંડા મળતા હતા, એની અત્યારે એ લોકોએ બહાર દુકાન કરી છે. દુકાનનું નામ શું છે ને ક્યાં છે એ મને નથી ખબર, તમને ખબર હોય તો કહેજો. આવડા આવડા પેંડા આપે મસ્તના માવાના પ્યોર.
ઈ માર ફેવરિટ છે, એટલે મને તમારે એડ્રેસ ખબર હોય ને તો કહેજો, આમ જઈને તારે અમે પેંડા લેશું. અને સાળંગપુર હનુમાન દાદાના મંદિરે તમને ફ્રીમાં જમવાય મળે છે, એટલે બધા અહીંયા જમી લો, બસ પોતપોતાના ઘરે બધાને મૂકી જાઓ, બસ મારે મોડું થાય. અને હવે ક્યાં જવું છે એ કહેજો. જો તમને બધાને જાત્રા કરાવી દીધી મેં, પછી એમ ન કહેતા કે ખાલી ફરવા જ લઈ જઈશ, હું દર્શને કરાવું છું.
અમુક ઘરમાં છે ને બહારથી જોઈને જ ખબર પડી જાય કે આ ઘરમાં મહિલાનું રાજ ચાલતું હશે કે પુરુષનું.
બહાર દોરી ઉપર કપડાં ટીંગાતા હોય ને એટલે લેડીઝની સાડી છે ને મસ્તની પાંચ મીટરની સાડી આખી દોરી ઉપર એકલી ટીંગાતી હોય અને મસ્ત હવામાં આમ ઝૂમતી હોય, અને એના વરનો જે પેન્ટ હોય ને એ હાવ ખૂણામાં આમ ટીંગાયેલું પડ્યું હોય. ઈ પેન્ટ જોઈને તમને ખબર પડી જાય કે આ પુરુષ ઘરમાં એડજસ્ટ જ કરતો હશે. પેન્ટને બહાર એડજસ્ટ કરવું પડતું હોય તો વ્યક્તિની અંદર કેટલું એડજસ્ટ કરવું પડતું હોય છે ઘરમાં. ઘરે મહેમાન આવે ને ત્યાં છોકરાઓ આવું કરે. પછી આપણા ઘરે કોઈક મહેમાન આવતા ને પહેલાના જમાનામાં, એટલે છે ને ઘરે નવો નવો નાસ્તો લાવે મહેમાનને ખવડાવવા. એટલે પછી મહેમાન ખાતા હોય ને એટલે ઘરનું નાનું છોકરું છે ને એ નાસ્તો ખાવા આવે. એટલે પછી મહેમાન એમ કે લેવા દો ને, એટલે પછી ઘરના જે એના મમ્મી પપ્પા હોય ને એમ કે ના ના ઈ ખાય જ છે, તમે ખાઓ. પછી છોકરું છે ને હરેક દઈને મમરું મૂકે, આજ જ લઈ વાય કે ક્યાંથી ખાઉં.
પછી છે ને મહેમાન જાય ને એટલે મહેમાન છે ને છોકરાને સો બસો આપીને જાય, એટલે છોકરા છે ને પેલા ના પાડે. પછી મમ્મી છે ને છોકરાને ઉપર ઈશારો કરતી, બેટા નહીં લેવાનું, પૈસા નહીં લેવાના. એટલે છોકરું છે ને હાથ વાંહે કરીને ઊભું રહી જાય, હું ના લઉં. પછી મહેમાન છે ને તોય પરાણે દઈને જાય, અને માંડ હજી ગેટની બહાર ન પડ્યો ને તાયની માં પૈસા ઝૂંટવી લઈને હાથમાંથી.
અને આમ તો ઘરમાં રોજ તોફાન કરે હાલે નહીં, પણ મહેમાન આવે ને એટલે શું વઢી ન શકે ને બધા સામું, એટલે ચકલી ફૂલે કે ચડે, આ સોફેથી ઓલા સોફે એવી કૂદા કૂદ કરે. અને મહેમાન જાય પછી જે વારો પડે. અમુક છોકરાઓ એવા હોય પાછા કે એમને ઘરે મહેમાન આવે ને ગમે નહીં, એટલે એવું કરે ખબર છે, એમને ચંપલ હંતાડ દે. અમુક તો બિચારા એટલા ભોળા હોય ને કે મા બાપ વાતો કરતા હોય ને સાંભળી ગયા હોય, એટલે હવરેક દિન મહેમાનને જઈને પૂછે, હે તમે ક્યારે જઈશો?
તમે તે ફોનની મદદથી પૈસા કમાવા માંગો છો?
હા.
તો ફોન વેચી દો ને કામ ધંધે લાગી જાઓ, એટલે કમાવા માંડશો.
લાય તારો વેચી દઉં.
મારે નથી કમાવું, તમારે કમાવવું હોય તોની વાત. આવી કમેન્ટ હોય પાર્ટ તમે ગણીને કહેજો ને કેટલામો હે. પછી એક બેને એવી કમેન્ટ કરી હતી કે મેં સિંધાલુન ખાઈને મોળાકત કર્યા હતા, તો મેં ખાધા હતા. મને તો હું બહુ નાની હતી, કોકે ગોયણી કરી હતી ને, તો મેં એમ કીધું મારે મોળાકત છે. તી કે સિંધાલું વાળું હોય, મેં દાળ ભાત શાક રોટલી બધું ખાઈ લીધું. હાલે હવે ભોળા ભાવે ખાવ નહીં હાલે, એમાં કઈ વાંધો નહીં, ભગવાન પાપ ન કરે. એક બેન છે, એમને બહુ તકલીફ છે મારથી. ઈ એવી કમેન્ટ કરે, રોજ શું એકનું એક આવડી ગયું છે કે નકરા ગીત જ ગાગા કરો હો. હવે તમે મને એમ કહો કે મેં એકનું એક ક્યારે મૂક્યું? પછી મેં ગીત ગાવા વાળા વિડીયો મૂક્યા ને તેમાં ઘણા બધાએ કીધું છે તમે મલ્ટી ટેલેન્ટેડ છો, તમે સારું ગાઓ છો, thank you. ગીત વાળા વિડીયોમાં એક ભાઈએ તો એવી કમેન્ટ કરી હતી, ये કોણ સા રૂપ હે આપકા? આ જ રૂપ છે, હું મલ્ટી ટેલેન્ટેડ છું, મને બધું આવડે. ઘણી કમેન્ટ એવી આવે છે કે એ લોકો પ્રેગ્નેન્ટ છે, એમને કંઈક તકલીફ છે અને અમારા વિડીયો જોઈને એમના મૂડ સ્વિંગ સારા થાય છે, તો એનાથી મોટી સફળતા કોઈ ન હોય. એટલે તમે તારે જોતા રહો, હસતા રહો અને સ્વસ્થ રહો. તમે અમુક એવી કમેન્ટ કરી છે કે યુટ્યુબમાં ચાલુ કરો, તો તમે પહેલા બેક જાઓ, બેકમાં જઈને અમારા બાયોમાં જાઓ, બાયોમાં જઈને લિંક ઉપર ક્લિક કરો, અમારા યુટ્યુબમાં છે જ. તમે લોકો જોતા કેમ નથી? ખોટું ન લગાડતા હો, સબસ્ક્રાઇબ કરી દેજો. એમાંય તે એમાં ભાઈ નવો કન્ટેન્ટ લાવીશ. ઓકે, ફેરિયાવાળા વિડીયોમાં એવી કમેન્ટ કરી છે કે તમને હજી હરખો અવાજ કાઢતા નથી આવડતું. તો ભાઈ હું ફેરિયાવાળી નથી, મેં ખાલી અવાજ કાઢ્યો હતો, તોય તમે કહો છો ને તો એકવાર ફરીથી પ્રેક્ટિસ કરી જોઈશ. ફેરિયાનો બીજો વિડીયો આવે.
અરે શું થયું મિત્રો, બોપલ ટીઆરપી મોલમાં જોવો તો ખરા. ટીઆરપી મોલના સેન્ટર કોર્ટમાં સીધી આ ડાબા ખૂણાની સીડી ચડી જાજો ઉપર. મિત્રો, આ જોરદાર તમારી માટે આજે કલેક્શન લઈને આવી ગયા છે કર્ણાવતી પગરખા બજારમાં. આ એટલી મોટી બજાર છે ને મિત્રો, તમને એમ થઈ જશે કે શું લેવું ને શું ન લેવું. લેડીઝથી માંડીને ચિલ્ડ્રન વેરમાં, જેન્ટ્સમાં એટલી વેરાયટી છે કે તમે વાત જ જવા દો. કલેક્શન તો હજી જોવાનું એ ચાલુ નથી કર્યું. મિત્રો, આ કોઈ બજાર નથી લાગતી, આ તો ફેમિલી બજાર લાગે છે.
અહીંયા એકથી એક ટ્રેન્ડિંગ વસ્તુ તમને મળી જશે. અહીંયા તમને ટ્રેડિશનલ લુકથી લઈને ટ્રેન્ડિંગ ફૂટવેર મળી જવાના છે. મિત્રો, આ લેડીઝનું કલેક્શન જોઈને મને એમ થાય છે કે મારી વાઈફને પકડી રાખવું કે આ વસ્તુ લેવડાવું. આ તો હાથમાં પણ નથી રહેતા, એટલી વસ્તુ લે છે. મિત્રો, આ બજારમાં વીસ થી ત્રીસ શોપ આવેલી છે. બોપલ ટીઆરપી મોલમાં જ આવી ગયું છે, એ આપણા સેન્ટર કોસ્ટમાં. મિત્રો, મને તો એમ થતું હતું કે આ લેડીઝની જ છે ખાલી શોપ. અંદર તો જો મેન્સના તો એટલા વેરાયટી છે ને કે મેં આજ લગી કોઈ દિવસ જોયું જ નથી આટલું બધું મેન્સનું કલેક્શન હોય તે. મિત્રો, તમને બ્રાન્ડેડથી બ્રાન્ડેડ વસ્તુ તમને મળી જવાની છે, એ તે પાછી એટલી સરસ ક્વોલિટીની અને રિઝનેબલ પ્રાઇસમાં. તમે ટ્રાય કરતા કરતા થાકી જશો, બાકી તમને કલેક્શન બતાવવામાં પાછી પાની કોઈ નહીં કરે. એટલો સારો સ્વભાવ છે બધાનો. મિત્રો, આ કર્ણાવતી પગરખાવાળા કંઈ નવા નવા નથી આવ્યા, આ તો બહુ જૂના ને જાણીતા છે. ઈ બસ આપણા નવા મોલમાં આવી ગયા છે. તો આજે જ પહોંચી જાઓ કર્ણાવતી બજારમાં.
આ કોણ છે ભૂત?
ભાઈ, તમે અંદર ક્યાંથી આવી ગયા?
મારા નાની કચકચાઈ માથું ધોઈ દેતા હતા, એવું ન કરતા હો.
એવું નહીં થાય, તમને આંખમાં પાણી જ નહીં આવે જરાય આમાં.
કોકનો ધંધો હાલવા દે ને, કેવી સરસ સર્વિસ આપે છે.
મને બોયકટ કરી દો ને.
આટલા આટલા કાપજો, આટલા આટલા. બોયકટની તો નામ જ ન લેજો.
પણ મને ગમે હે રોજ ઓળવું નહીં.
પૈસા મારે દેવાના હો.
વાળ મારા.
सज्जन को क्या तकलीफ है भाई?
બેન નહીં, તમ તારે તમે કયો ને એમ જ કાપવાના છે.
ભાઈ, હું કહું ને એમ કરો, મારા વાળ હે.
તો હું જઉં, તમે ફોડ લેજો.
જો, મને આવડે કાપતા. બે બાજુ થી હરખા હરખા વાળ કાપવાના. હું હાથે કાપી શકું.
અરે ભાઈ, કોકના ધંધા ઉપર શું કામ પાટું મારે છે? આટલું સારા વાળ કાપે છે, તારે હાથે કાપો, તારે ક્યાં જવું છે હાથે કાપીને?
આ તો વાત છે શીખવાની.
બેન, તમારે શીખવું હોય તો હું શીખવાડી દઈશ, પણ તમે હાથે હળી હંચા ન કરતા કાંઈ.
ગુજરાતીને બધું આવડવું જોઈએ તો જ ગુજરાતી કહેવાય. તમારે ભાઈ ઓલું મશીન નથી આ વાળમાં કોરા કરે એનું?
કરું છું બધું, એક પછી એક વારો આવે ને.
બે મિનિટ ઝપીને બે ને, મારે તારી હારે હારે રહેવું પડે, કોકનું માથું ખાઈ જશે.
કેવી લાગુ?
મારા ખીચાને પૂછવું પડશે.
બેલેરીઝામાં આવવા માટે ખીચાને પૂછવાની જરૂર નથી.
તો શું તમે ફ્રીમાં કાપી દીધા મને વાળ? હા હા, ફ્રીમાં જ છે. તમારા હસબન્ડને કાપી દો ને, એમના વાળે જીથરા જેવા થઈ ગયા.
અરે ના ભાઈ ના, આ તો લેડીઝ સલૂન છે અને પહેલી ઓગસ્ટથી કોઈ પણ લેડીઝ આવે, બધી જ service buy one get one free છે.
તું મારી બધી ફ્રેન્ડને લઈને આવીશ, ઈ લોકો એમનું કરાવે અને એમાં બાય વન ગેટ વનમાં ફ્રી મળે ને હું કરાવી લઈશ.
વાહ, શાબાશ.
જાઓ તો હાલો.
અરે અરે અરે, દુલ્હન ક્યાં જાય છે?
ઘરે જવું.
અરે, આ બ્યુટી પાર્લરમાં એટલું બધું ડિસ્કાઉન્ટ મળે છે ને કે મારા લગ્ન ઓગસ્ટ મહિનામાં છે તોય હું અત્યારથી તૈયાર થઈ ગઈ. અરે હા, આ શ્રી હરિપ્રિયા બ્યુટી કેર છે ને, ત્યાં તમે ઓગસ્ટ મહિના પહેલાં બ્રાઇડલ બુકિંગ કરાવો ને તો તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવાનું છે. અને એમાંય જો તમે મારું નામ દઈને બુકિંગ કરાવશો ને તો બીજા દસ ટકા ડિસ્કાઉન્ટ મળશે, એટલે ટોટલ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ તમને મળી જશે. અને અલકાબેન સોસાની બ્રાઇડલ મેકઅપ અને હેરસ્ટાઇલ તો એટલી સરસ છે ને કે તમારો દુલ્હો તમને ઓળખી જ નહીં શકે. અને એટલું જ નહીં, પ્રી બ્રાઇડલ બુકિંગમાં એ તમને એટલી બધી સર્વિસ આપે છે ને કે તમે એકદમ ગ્લો કરશો.
અને એટલું જ નહીં, આમનો મેકઅપ છે ને એ વોટર રેઝિસ્ટન્સ છે, એટલે ઇન કેસ તમે વિદાય સમયે રોવો ને તોય તમે ભૂત જેવા નહીં દેખાવ. આમ તો અત્યારની છોકરી રોતી નથી, પણ આ તો રોવું આવે તોની વાત છે. અને સ્કિનને નુકસાન ન થાય ને એવી બ્રાન્ડેડ પ્રોડક્ટ છે એમની પાસે.
તમને કેવું લાગ્યું મારું કામ?
બહુ સરસ લાગ્યું. શરૂઆતમાં મને હતું કે તમારું માથું ખાઈશ તો સારું નહીં કરો, પણ સારું કર્યું. બધા આવજો અહીંયા અને મારું નામ દઈને આવશો ને તો ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. ઓગસ્ટ પહેલા બુકિંગ કરાવી લેજો. હાલો, હવે હુઈન તો ઉઠી ગયા. હવે સામેવાળીને ઘર પાસે કચરો નાખી આવું. બે દીનો કચરો ભેગો થઈ ગયો છે. હાલો, કચરો નાખી દીધો. હવે હું ટિફિન ભરી દઉં. ટિફિનમાં શું આપું? આ દાબેલી આપી દઉં.
શાબાશ બેટા.
એક દાબેલી પેટ નહીં ભરાય, એક વડાપાઉં આપી દઉં. કામ જ મારે એટલું હોય, નવરું જ નથી થવાતું. ટિફિનનું માંડ પૈતું, હવે કચરો વાળી નાખું. આમ તો બધું સાફ જ છે, ડાયરેક્ટ પોતું જ કરી નાખું. આમ તો ટાઇલ્સ ચમકે જ છે, પોતાની જરૂર નથી. બધું કામ હું જ કરું. હવે વાસણ તો કામવાળા માસી આવીને ઉટકશે. હવે આ કપડાનો જુગાડ ક્યાંથી કરું? કપડાં તો હાથે જ ધોવા પડશે. આમ તો કપડામાં જુગાડ થાય એવું છે. આ રુદ્ર ઇન્સ્ટન્ટ વોશ છે ને, એમાં કપડાં પલાળ દઉં. કલાક પલાળ રાખું, પછી ધોકાઈ નાખીશ, નવા જેવા થઈ જશે. અરે હા, પણ આ ધોકાવાની જરૂર નથી. આ તો વોશિંગ મશીનનો પાવડર છે, વોશિંગ મશીનમાં નાખો ને તોય થઈ જાય. એવું જ કરું. તો જો તમારે મારી જેમ ઘરનું કેટલુંય કામ રહેતું હોય અને કપડાં ધોવા પોચી ન વળાતું હોય તો જલ્દીથી જલ્દી આ પાવડર મગાવી લ્યો. પેજ તમને મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, ડીએમ કરો અને પાવડરને ઓર્ડર કરો.
शादी के बाद है ना, जिंदगी उत्तराखंड जैसी हो गई है।
वो कैसे?
खूबसूरत तो बहुत है, बट आपदा बहुत आती है।
No, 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 no.